મહુવા શહેરની બેસ્ટ શાળા ગુરુ ગ્લોબલ પ્રી પ્રાઇમરી સ્કૂલ દ્વારા ગ્રેજ્યુએશન સેરેમની અને ગેટ ટુ ગેધર કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વાલીગણ તો શાળા પરિવારના તમામ સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેરની બેસ્ટ શાળા ગુરુ ગ્લોબલ પ્રી પ્રાઇમરી સ્કૂલ દ્વારા ગ્રેજ્યુએશન સેરેમની અને ગેટ ટુ ગેધર કાર્યક્રમનું સુંદર અને કલરફુલ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા પરિવારના તમામ સભ્યો અને બહોળી સંખ્યામાં વાલીગણની ઉપસ્થિતિ રહી હતી. તો ગુરુ ગ્લોબલ પ્રી પ્રાઇમરી સ્કૂલ વિશે પેરેન્ટ્સ શું કહે છે તે જોઈએ.
ગુરુ ગ્લોબલ સ્કૂલ માટે લાસ્ટ યર અમારો બહુ સારો એક્સપિરિયન્સ છે. એમાં ખાસ કરીને બંને જે તમારો સ્ટાફ છે, ટીચિંગ સ્ટાફ, પૂજા ટીચર ને બધા બહુ સારું છોકરાઓને પ્રેમથી ભણાવ્યા, એટલે એના માટે અમે સેટિસ્ફેક્ટેડ છીએ અને થોડીક સ્પીકિંગ સ્કિલ્સમાં ઇમ્પ્રુવમેન્ટ આવે એવું એક્સપેક્ટ કરીએ છીએ.
દરેક શાળા પરિવાર દ્વારા શૈક્ષણિક વર્ષના અંતમાં અનેકવિધ કાર્યક્રમોના આયોજન કરતા હોય છે અને તેમાં શાળાના વિદ્યાર્થીઓ હોંશે હોંશે ભાગ લઈ પોતાની પ્રતિભા અથવા તો આવડત દેખાડતા હોય છે. તો વાલીગણ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી પોતાના સંતાન એવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા હોય છે.
ગુરુ ગ્લોબલ સ્કૂલનું જે આયોજન છે એ બહુ મસ્ત છે. છેલ્લે એક વર્ષથી મારો આ જે મિત ભણે છે, બહુ હોશિયાર થઈ ગયો. પહેલાં જે હતો એની કરતાં બહુ ખૂબ જ સરસ થઈ ગયો છે. ગુરુ ગ્લોબલ સ્કૂલનું આયોજન બી બહુ મસ્ત છે. અવારનવાર નવી નવી પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે, નવી નવી એક્ટિવિટીઓ પણ કરાવવામાં આવે છે. તેમાં છોકરાઓને બી ખૂબ જ મજા આવે છે અને અમને બી પેરેન્ટ્સને પણ નવી નવી એક્ટિવિટીઓમાં સાથે જોડે છે.
ત્યારે આવો જ એક શૈક્ષણિક વર્ષના અંતમાં વિદ્યાર્થીઓનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહુવા શહેરની બેસ્ટ સ્કૂલ ગુરુ ગ્લોબલ પ્રી પ્રાઇમરી સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓ એવા નાના ભૂલકાને પ્રોત્સાહિત કરવા અને તેના વાલીઓને વર્ષ દરમિયાન કરેલી તમામ પ્રવૃત્તિઓની જાણકારી આપવાના હેતુસર એક કાર્યક્રમ યોજાયો હતો. આ કલરફુલ કાર્યક્રમની વાત કરીએ તો ગ્રેજ્યુએશન સેરેમની અને ગેટ ટુ ગેધર કાર્યક્રમ મહુવા શહેરની અમ્માજી રેસ્ટોરન્ટ ખાતે યોજાયો હતો. આ તકે બાળકોએ મોજ અને મસ્તી કરી હતી. તો કાર્યક્રમના અંતમાં સૌ વિદ્યાર્થીગણ તથા વાલીગણ અને શાળા પરિવારના તમામ સભ્યોએ મનભાવન ભોજનનો સ્વાદ માણ્યો હતો. તો ગુરુ ગ્લોબલ પ્રી પ્રાઇમરી સ્કૂલ વિશે પેરેન્ટ્સ શું કહે છે તે જોઈએ.
હું વિયાંશ ઇમરાન ડોડિયાનો ફાધર. બહુ મજા આવી સ્કૂલમાં. મેનેજમેન્ટ બહુ ફર્સ્ટ ક્લાસ, ફાઇન, એટમોસ્ફિયર પણ બહુ સુપર્બ છે અને બાળકોને મજા આવે છે. મારો બાળક થોડો માઇનર ઓટિઝમનો પહેલાંમાં હતો કોવિડના હિસાબે, પણ અત્યારે આ પ્રી સ્કૂલમાં ગુરુ ગ્લોબલ સ્કૂલમાં જઈ ને બહુ સારું મને રિસ્પોન્સ મળે છે. બોલતા પહેલાં નહોતું આવડતું, હવે થોડું થોડું બોલે છે. 6 મહિનામાં ઘણો બધો ડિફરન્સ આવે છે અને સ્કૂલ ફાઇન ને એટમોસ્ફિયર ને કોચિંગ સ્ટાફ સુપર છે. That's it.
તો ચાલો મહુવાવાસીઓ, ગુરુ ગ્લોબલ પ્રી પ્રાઇમરી સ્કૂલની મુલાકાત લઈ તેની વિશેષતા વિશે જાણીએ.
દરેક ક્લાસમાં સ્માર્ટ ટીવી અને સીસીટીવી કેમેરા, બાળકોને આપવામાં આવતું ઘર જેવું સુંદર વાતાવરણ તેમજ રમત ગમતના પણ પુષ્કળ સાધનોથી સજ્જ. ફોનિક્સના સાઉન્ડ સાથે અંગ્રેજી ભણાવવામાં આવે છે, જેથી બાળકોને જલ્દી વાંચતા લખતા શીખી શકે છે. તો ચાલો, મહુવા શહેરની મધ્યમાં ગુરુ ગ્લોબલ સ્કૂલ.
गुरु ग्लोबल स्कूल मेरे बच्चे के लिए बहुत अच्छा एक्सपीरियंस है। मेरे बच्चे को बहुत अच्छा एक्सपीरियंस मिला है। मीन्स पढ़ लेता है, रीडिंग, ओरल सब कुछ उसका अच्छा है। ड्राइंग एक्टिविटी उसके लिए 3 words letter, 4 words letter, बाकी सब कुछ मेरे बच्चे के लिए बहुत अच्छा है। और गुरु ग्लोबल के प्रिंसिपल भी बहुत अच्छे हैं, टीचर्स भी बहुत अच्छे हैं। फोनिक साउंड के थ्रू मेरे बच्चे ने बहुत अच्छी रीडिंग सीख लिया है। फोनिक साउंड अगर नहीं होता तो मेरे बच्चों को 3 वर्ड्स लेटर नहीं आता। जो मैम टीचर है पूजा मैम, बहुत अच्छे, उनका एक्सपीरियंस बहुत अच्छा है। वो आगे भी कराएंगे तो और ज़्यादा हमारे लिए बेटर होगा।